માળિયા હાટીનામાં શ્રી જ્ઞાનામૃત પ્રાથમિક શાળાનો એકવીસમો વાર્ષિક ઉત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી ઉજવાયો છે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોએ નૃત્ય, ગીત, વક્તવ્ય, નાટક જેવા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં માળિયા હાટીનાના પીઆઈ શ્રી સલમાબેન Sumra madam, health officer doctor Abhaben Malhotra, T P O Shri Balgariya સાહેબ, શિક્ષક સંઘના જયદીપભાઈ ડોડિયા, હમીરભાઈ સિંધવ, સર્કલ ઓફિસર શ્રી કક્કર સાહેબ, ઠાકરસિંહભાઈ જાવિયા, માણસુરભાઈ સિસોદિયા, માનસિંહભાઈ સિસોદિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન કુમારી અદિતિબેન દવે અને કુમારી મનાલીબેન પરમારે કર્યું હતું. શાળાના પ્રમુખ દિલીપભાઈ દવે અને કિશોરભાઈ ધોળકિયાએ ખાસ હાજરી આપી હતી. અંતમાં શાળાના સંચાલક કૃષ્ણકાંતભાઈ દવેએ વિદ્યાર્થીઓને ઇનામ આપી ખૂબ જ બિરદાવ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.